નમસ્કાર દર્શક મિત્રણ ન્યૂઝ સેવની ડેમાં આપ સૌહાર્દિક સ્વાગત છે અરવલ્લી જિલ્લામાં આજે સાત દસમના વ્રતની ઉજવણી જિલ્લાના માલપુર મેઘરજ મોઢાસામાં વ્રતની ઉજવણી મેઘરજ નગરમાં પરંપરાગત મહિલાઓએ વડની પૂજા કરી હોળીના બીજા દિવસથી મહિલાઓ વ્રતની શરૂઆત કરી છે પતિને પરિવારની સારી કામના માટે વ્રત ઉજવે છે મહિલાઓ મેઘરજ નગરમાં મહિલાઓ વડ અને સુતર વીટી મહિલાઓએ ગળે ગળામાં દોરો પહેર્યો વડની પૂજા અર્ચના કરી તન અનુભવી હતી રિપોર્ટર

આ વ્રત અમારે હોળીના બીજા દિવસથી ચાલુ થાય છે આ વ્રત અમારે દસ દિવસ કરવાનું હોય છે આ વ્રતમાં અમારે દોરો પહેરવાનો હોય છે એ દસમા દિવસે દોરો ચેન્જ કરી અને નવો પહેરવાનો હોય છે એક વર્ષ સુધી આ દોરો પહેરવાનો હોય છે આ વ્રત અમારા ઘરના માટે ખૂબ જ મહત્વનું છે આ અમારા વ્રત ઘરના માટે જ કરાય છે હોય એ આ વ્રત લે છે જ્યારે લગ્ન થઈ જાય ત્યારે આ દોરો પહેરવાનો હોય છે અને એક વરસે આ વ્રત આવે ત્યારે છેલ્લા દિવસે આ દોરો ચેન્જ કરીને બીજો નવો દોરો પહેરવાનો હોય છે આ વ્રત આ દોરો પહેરીને જ રાખવાનો હોય છે કઢાઈ